નમસ્કાર મિત્રોને સાથે જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. અને ખાસ વિદ્યા સહાયકની ટ્રેન ખૂબ ઝડપી ચાલી રહી છે અને કચ્છ એક્સપ્રેસ પણ લગભગ સ્ટેશન ઉપર આવી ગઈ છે, એટલા માટે કચ્છની સ્પેશિયલ ભરતી શરૂ થઈ ચૂકી છે. વિદ્યા સહાયકમાં તારીખ પ્રમાણે એક પછી એક અન્ય માધ્યમનું એફએમએલ આવી ચૂક્યું છે. પરંતુ સૌથી મોટી વાત, આપણે આંદોલન શરૂ કર્યું ત્યારથી માંડીને અત્યાર સુધી આપણી માંગણી એક જ છે, ક્રમિક ભરતી થાય. મિત્રો, કદાચ પંદર દિવસ કે વીસ દિવસ લેટ થશે ચાલશે, પણ ક્રમિક ભરતીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. એટલે કદાચ ફરી એક વખત ગાંધીનગરના મોરચે જો લડવાનું થાય તો લડવાની તૈયારી રાખવી પડશે, કારણ કે વિદ્યા સહાયકની ટ્રેન ખૂબ ફાસ્ટ ચાલી રહી છે, એ એની તારીખ પ્રમાણે કરશે જ. તો કદાચ મને એવું લાગે છે કે ક્રમિક ભરતીનો કોઈ હેતુ નહીં રહે, અને જો ક્રમિક ભરતીનો હેતુ નહીં રહે તો આપણા પંદરસોથી બે હજાર ઉમેદવારો એવા છે જેને લાગવાની શક્યતાઓ ખૂબ ઘટી જશે, અને જે હાલ ઉમેદવારો અરજી કરી રહ્યા છે એ ઉમેદવારોને પણ કદાચ જગ્યા પસંદગીમાં પણ અગવડતા પડી શકે છે. એટલે આપણે સહિયારો પ્રયાસ કરવાનો છે, સાથે મળીને પ્રયાસ કરવાનો છે. જેટલા પણ આપણે ઉમેદવારો છીએ એ બધા કંઈક ને કંઈક એકબીજા સાથે સંકળાયેલા છીએ, એટલે કદાચ પંદર દિવસ રાહ જોવી પડે તો એમાં કોઈ પેલું નથી. પરંતુ અમારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગ શિક્ષણ ભરતી બોર્ડને બે હાથ જોડી નમ્ર અપીલ છે કે તમે ભરતી પ્રક્રિયા ઝડપી ચલાવો. તમારા હાથમાં ભરતી પ્રક્રિયા ઝડપી ચલાવી એ છે. તમે ઉચ્ચતર માધ્યમિકનું એફએમએલ ઝડપથી આપો, શાળા પસંદગી ઝડપથી આપો, ત્યારબાદ ગ્રાન્ટેડનું આપો, ત્યારબાદ માધ્યમિકનું આપો. જો બધાના અમે બે બે દિવસ ગણીએ, બે દિવસમાં તો થતું નથી, પરંતુ બે બે દિવસ ગણીએ તો એ કેટલા દિવસ નીકળી જશે, અને કાં તો વિદ્યા સહાયકની ટ્રેન નીકળી જશે, તો શાળામાં જગ્યા ખાલી રહેશે, પ્લસ શિક્ષકો જે છે ઉમેદવાર એને યોગ્ય જગ્યાએ નોકરી પણ નહીં મળે. વાત આવે વેઇટિંગની, તો વેઇટિંગમાં શું થાય શું ન થાય એ ખબર નથી, કઈ રીતે વેઇટિંગ બહાર પડે એ કશું ખબર નથી. એટલે અમારી નમ્ર વિનંતી છે કે સમયનો પણ બગાડ ન થાય અને નાણાંનો પણ બગાડ ન થાય. એટલે સરકારશ્રીએ ખૂબ સરાહનીય પગલું લીધું છે, અમે માનીએ છીએ. સરકાર અને વિભાગે ખૂબ સારું પગલું લીધું છે અને ઇતિહાસની સૌથી મોટી ભરતી આપી છે અને શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી પગલું છે. ત્યારે વિભાગને અને સરકારને બંનેને હાથ જોડીને વિનંતી છે કે જેટલી ક્રમિક ભરતી થાય એ ક્રમિક ભરતી તરફ આગળ વધો, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની પ્રક્રિયા ઝડપથી કરો, નહીતર પછી અમારે મજબૂરી વસાત કદાચ આ ક્રમિક ભરતીના તમારા વાયદા અને ક્રમિક ભરતી માટે અમે જેટલી રાહ જોઈ છે એના માટે પાછા ગાંધીનગર તરફ ડગલા માંડવા પડશે. એક ઉમેદવાર તરીકે અમે સ્વતંત્ર છીએ અમારી રજૂઆત કરવા માટે. તો તમામ ઉમેદવાર મિત્રોને પણ વિનંતી છે કે જો અગર ચાર પાંચ દિવસમાં કોઈ હલચલ નથી થતી ઉચ્ચતર માધ્યમિક કે માધ્યમિકનું કંઈ બહાર નથી આવતું, તો મારે તમારે સૌએ એક વખત ફરીથી ગાંધીનગરમાં ઉતરવાની અને ગાંધીનગરમાં રજૂઆત કરવાની તૈયારી કરવી પડશે. કારણ કે આજ સુધી આપણે રાહ જોઈ હોય તો માત્ર ને માત્ર ક્રમિક ભરતી માટે રાહ જોઈએ છે, ઉમેદવારોના હિત માટે રાહ જોઈએ છે અને શાળાઓમાં શિક્ષણ ન બગડે ને શિક્ષક મળી રહે ને એટલા માટે રાહ જોઈએ છે. ધીરજના ફળ મીઠા હોય સો ટકા, પણ કામ ધીરજથી ન થવું જોઈએ, કામ તો ઝડપી ગતિએ જ થવું જોઈએ. તો ફરી એક વખત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગને, શિક્ષણ ભરતી બોર્ડને બે હાથ જોડી નમ્ર અરજ છે કે ઉમેદવારોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને આપ શ્રી ખૂબ સરાહનીય કાર્ય કરો છો ત્યારે ખૂબ ઝડપથી ભરતી પ્રક્રિયા થાય એ માટે યોગ્ય પગલાં લેશો. અને ઉમેદવારોને ફરી એક વખત હાકલ કરું છું કે તમે અગર ભરતી પ્રક્રિયા ઝડપી નથી થતી તો ક્રમિક કરવા માટે થોડો સાથ સહકાર આપશો. ટૂંક સમયની અંદર આપણે ક્રમિક માટે યોગ્ય આયોજન કરીશું અને જે પણ આયોજન કરવામાં આવે એમાં જોડાવા માટે નમ્ર વિનંતી અને પૂરતો સાથ આપજો. પોતાના અંગત સ્વાર્થ કરતા જાહેર હિતને મહત્ત્વ આપીને કાર્ય કરશો એવી અમે આશા રાખીએ, કારણ કે અત્યાર સુધી લડતમાં આપ સૌનો સાથ સહકાર છે અને ઘણા બધા ઉમેદવારોના ફોન આવે છે કે અમે નીચા મેરિટવાળા છીએ, તો આપણું જોવાનું એક એ પણ રહે કે નીચા મેરિટવાળા હોય એનું હિત જળવાઈ રહે. તો ચાલો સાથે મળીને આપણે વિનંતી કરીએ કે ઝડપથી ભરતી પ્રક્રિયા ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની કરે અને ત્યારબાદ વિદ્યા સહાયકની કરે, ક્રમિક ભરતી કરે તો દરેકને લાભ થાય એવું આપણે વિચારીએ છીએ. તો વધુને વધુ સાથ આપશો એવી મારી આશા છે અને જ્યારે પણ હાકલ કરવામાં આવે ત્યારે જોડાશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.